નમસ્કાર દર્શક મિત્રો, હું વલસા સોલંકી, અંજામ એક્સપ્રેસ ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. સમાચાર છે કે દાહોદ જિલ્લાના દેવગઢ બારીયા તાલુકાના રાતડીયા ગામે બસની સુવિધા ન હોવાના કારણે વિદ્યાર્થીઓને પડતી મુશ્કેલીઓ. પંચમહાલ જિલ્લાના ઘોઘંબા તાલુકાના રીછવાડી ગામે અભ્યાસ અર્થે જતા વિદ્યાર્થીઓને બસની સુવિધા ન મળતા વિદ્યાર્થીઓનું ભણતરમાં મુશ્કેલી. દેવગઢ બારીયા તાલુકાના રાણીપુરા, રાતડીયા, અભલોડ જેવા અંતરિયાળ ગામમાંથી અભ્યાસ અર્થે જતા વિદ્યાર્થીઓ 4થી 5 કિલોમીટર સુધી ચાલીને પહોંચે છે. ભડભા ગામે વિદ્યાર્થીઓને સમયસર બસની સુવિધા ના મળતા તેમજ બસ ઊભી ન રહેતા અનેક મુશ્કેલીઓ. સમયસર એસટી બસ મળી રહે તેવી સામાજિક કાર્યકર્તા ધર્મેશભાઈ સવાયા તથા વિદ્યાર્થીઓની માંગ. દાહોદ જિલ્લા બ્યુરો ચીફ ઇરશાદ એમ સલાટ.
હું રાતડીયા ગામનો વતની છું અને અમે 20થી 25 જણ રીછવાણી સ્કૂલ પર જઈએ છીએ. અમે ભડભા જઈએ છીએ અને બસ અમને સમયસર મળતી નથી અને ભાડું
સવાઈ જસવંત ગણપત.
શું તકલીફ?
બસ નથી આ મળતી.
કયા ગામથી આવો?
રાતડીયા. હું સવાઈ જસવંત ગણપત, મારું ગામ રાતડીયા. રાતડિયાથી ભડભા બસમાં બેસવા માટે જઈએ છીએ અને બસ નથી મળતી. બસ આવે ત્યારે ફૂલ આવે છે અને અમારો અભ્યાસ બગડે છે. બસમાં ના મળે તો અમે છકડામાં બેસીને જઈએ છીએ ત્યારે ભાડું થાય છે વધારે અને બસ નથી મળતી, તકલીફ પડે છે.
શું માંગ છે તમારી?
હે?
શું માંગણી છે તમારી?
બસ મૂકવા માટે.
સવાયા સુરપાલભાઈ રમા.
શું તકલીફ છે ભાઈ?
અમને બસ નહીં મળતી. અમે રાતડિયાથી 3થી 4 કિલોમીટર ભડભા ચાલીને જઈએ છીએ ને બસ ભડભા પુલે ઊભા નહીં રાખતા અને અમારે ખાનગી વાહનોમાં બેસીને જવું પડે છે. તેથી અમારો અભ્યાસ બગડે છે અને હું ધોરણ 12માં અભ્યાસ કરું છું. તેથી સરકારશ્રી નમ્ર વિનંતી છે.
બસ સમયસર મળી રહે તેવી માંગણી છે એમ ને?
સર, સમયસર મારે એવી માગણી છે. સરકારશ્રીની નમ્ર વિનંતી કરું છું.
ધર્મેશ સવાયા છે. હું દેવગઢ બારીયા તાલુકાના રાતડીયા ગામથી આવું છું અને આજરોજ અહીંયા દેવગઢ બારીયા તાલુકાના એસટી ડેપો પર અમે જે વિદ્યાર્થીઓને બસ માટેની મુશ્કેલી પડી છે તેના માટે આવ્યા છીએ. છોકરાઓ જે ભણવા જાય છે તેમને અમારું જે ગામ છે રાતડીયા, ત્યાં 6-7 કિલોમીટરથી ચાલીને આવવું પડે છે. ત્યાં બસો તો ગામમાં નથી આવતી, પણ ત્યાંથી જે એક પિકઅપ સ્ટેન્ડ ભડભા પુલ છે અને કાળી ડુંગરી છે ભડભા, જે 2-3 પિકઅપ સ્ટેન્ડ છે, ત્યાં ગાડી છોકરાઓ ભણવા માટે ચાલીને જતા હોય છે 5-6 કિલોમીટર. અને ત્યાં ગયા પછી જે છોકરાઓને બસ માટે બેસવાનું હોય છે ત્યાં બસમાં પૂરતી મતલબ જે જગ્યા ન હોવાના લીધે છોકરાઓને ક્યારેક ઉતારી દેવામાં આવે છે, ક્યારેક છોકરાઓને બેસાડવામાં નથી આવતા. અને જેના લીધે જે 5-6 કિલોમીટર બાળકો ચાલીને જાય છે ને, તો એ બાળકોને ફરી પાછું 5-6 કિલોમીટર ચાલીને ઘરે આવતું રહેવાનું પડે છે અને જેના લીધે જે એમનું શિક્ષણ છે તે શિક્ષણ બગડતું હોય છે. તો ખાસ કરીને આવનાર સમયમાં જો આવા બાળકોને શિક્ષણમાં જો પૂરતો લાભ ના મળે તો એમનું જિંદગી ખરેખર આમ મુશ્કેલીમાં મુકાશે. અને જે છે આજના જમાના પ્રમાણે તો આ શિક્ષક જે વિદ્યાર્થીઓ છે તેમને પૂરતો એમનું જે શિક્ષણમાં નુકસાન ના જાય અને બસની જે પૂરેપૂરી સગવડતા છે તે મળી રહે તે માટે અમે સાહેબને આવેદન આપીએ છીએ અને તેમની પૂરતી માંગ થાય તેવી અરજી કરીએ છીએ.
મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલશો. ધન્યવાદ.